નમસ્કાર દર્શક મિત્રો એડી ન્યૂઝમાં હું છું આપણી સાથે આડી વાગેલા જોઈએ આજના મુખ્ય સમાચાર રક્ષાબંધનના તહેવારને એક જ દિવસ બાકી છે ત્યારે સુરતમાં ચોવીસ કેરેટ મીઠાઈમાં એકથી એક અવનવી મીઠાઈ મળી રહી છે સૌ કોઈના મોંમાં પાણી લાવી દે લોકો તહેવારોમાં વિશેષ મીઠાઈ ખાવાનું પસંદ કરતા હોય છે કારણ કે મીઠાઈ તહેવારનો આનંદ વધારે છે આજ કારણે લોકો મીઠાઈ પાછળ રૂપિયા ખર્ચવાનું બહુ વિચાર કરતા નથી એટલે મીઠાઈનો ભાવ ગમે તેટલા પણ વધે તેમ છતાં સુરતીલાલાઓ તહેવારની ઉજવણી કરવામાં કોઈ કસર છોડતા નથી એ જ રીતે હવે રક્ષાબંધનની ગણતરીના દિવસ બાકી છે ત્યારે આ વખતે રક્ષાબંધન પર અવનવી મીઠાઈ બજારમાં આવી રહી છે મીઠાઈ વગર દરેક તહેવાર અને સુપ્રસંગ અધૂરા છે દિવાળી હોય કે રક્ષાબંધન મીઠાઈથી મોઢું મીઠું કરાવતા તહેવારમાં આનંદ બમણો થઈ જાય છે આ વર્ષે પણ ભાઈ બહેનોનો પવિત્ર રક્ષાબંધનનો તહેવાર ઉજવવા માટે સુરતીઓ તૈયાર છે જેથી મીઠાઈ વિક્રેતાઓ દ્વારા પણ ઘણી તૈયારીઓ કરી દેવામાં આવી છે ત્યારે સુરતમાં રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને આ વર્ષે અનેક પ્રકારની મીઠાઈઓ જોવા મળી રહી છે જેમાં અમુક નવી વેરાયટીઝ પણ જોવા મળી રહી છે એડીની સાથે બિરોચિપ ચીફ સુનીલ ગાંજાવાલા સુરત અંતર એટલે મને લાગે વો ઉતમે ગયા હુએ હે યે હા યે બોક્સ ફેર નહી આતા એટલે કે આ હા યે રોશન આ હા કિતો કુછે બાય દે આ આ રહે બરર આ ભાઈ હા ભાઈ ભાઈ હ હા ઓર બાકી મંગાઈ તો 50 50 તો મળા છે મારા આખી તો મારી પાસે 20 25 ડબ્બા છે હા તો બોલે 500 તો બ્લેક છે મારું નામ જયશ્રી હમકુંડવાલા છે હું અહીં 24 કેરેટ જે પાલે પોઈન્ટ પર ब्रांच છે ત્યાં લક્ષામંડન ને ફરડી કરવા માટે આવી છું રક્ષાબંધનને હવે બે ત્રણ દિવસ ગણતરીના દિવસો બાકી છે એટલે ઓબ્વિયસલી દરેક બેન પોતાના ભાઈ માટે કંઈ મીઠાઈ કે કંઈ પણ ગિફ્ટ ખરીદવા માટે જતી હોય છે અને રાખડી પણ ખરીદતી હોય છે હવે રાખડી તો લેવાઈ ગઈ છે પણ મીઠાઈ લેવાની બાકી હતી અને હું દર વર્ષે ટ્વેન્ટી ફોર ત્યારે લેવાગીએ છીએ કારણ કે અહીંયાની મીઠાઈ હાઈજેનિક હોય છે શુદ્ધો હોય છે જે લોકોને ડાયાબિટીસ હોય તે લોકો પણ ખાઈ શકે તેવી સુગર પણ હોય છે એટલે ખાસ કરીને અમે ટ્વેન્ટી ફોર માટે આવું બાકી રક્ષાબંધનના તહેવાર વિશે જો વાત કરું તો એ ભાઈ પવિત્ર તહેવાર છે અને પોતાના ભાઈની રક્ષા માટે રાખવી બાંધતી હોય છે તો આ પવિત્ર તહેવારના બે દિવસ બાકી છે તો મારા તરફથી આ સૌરાષ્ટ્ર રક્ષાબંધનની શુભકામના